હું તો કઈ
તો અમારો આવી ગયો સાયકલ ગોતી. મને એવું લાગે કે વિકાસ સાયકલ મળી ગઈ. મળી ગઈ વિકા સાયકલ મળી?
બીજી હશે.
હવે શું કરવા સાયકલ બોલ? કેસ તો મને શું કહેતો હતો તો હું જાઉં ઘરે હવે. હા, કેલિયા ઉપર કેલિયા તારો ભાઈ તારા ઉપર કેસ કરવાની વાત કરે. મિત્રો, આપણે પોલીસ સ્ટેશનમાં જવાનું હોય નજીકના અને કેસ કરવાનો હોય. અમારે વિક્રમની સાયકલ ખોવાઈએ તો જવું હેડ પોલીસ સ્ટેશનમાં જવું? જવા દે સાયકલ, જવા દે. દિશાનને ખાવાની પડી. બોલ, હું કરવું ફટાફટ બોલ, મારે ઘરે જવું હોય.
સાયકલ
કેલા તે લીધી? એલા
હમણાં પેલા બે છોકરા હતા.
ઉભો રે, તારા ભાઈ સાયકલ લીધી હોય તો મહેનત કેતો ઉપર, કેતો મહેનત ચામુંડા, કેતો મહેનત ડીએસ ટૂરમાં, તો મેલે કે બીજે? તે તો મેલો તો એના ટેમ્પામ, બીજે કે મેલે?
બહુ બધી જગ્યા છે પડવા. હમણાં વાટે હમણાં વાટે દુકાને હતી ને, હમણાં એક છોકરો લઈને ગયો.
અરે પણ એટલામાં ક્યાં છુપાવે તું ખાલી પૂછ. તારા જેવી એક બ્લેક સાયકલ હતી, એ છોકરો લઈને જતો હતો, પણ મેં કીધું વિકારી નહીં હોય. કાળા કલર સાયકલ હતી એટલી ખબર છે, પણ આપણે વગરાશે તો એમ ના કહેવાય કે તારી સાયકલ હે.
મારે કાલા કાલા સાયકલ હતી જ નથી.
તો મને ખબર હે તારે કાળા કલર સાયકલ, એટલે તમે નથી ઉભો રખાય ને ના ઉભો રખાવો, નકર વિડીયો જ ના બનાવો ડાયરેક્ટ.
લીધી આ કેલી લીધી
અલા કેલી હાથી તારા ભાઈ તારા પર કે કેસ કરવાની વાત કરે ડાયરેક્ટ. શું કરવું બોલ?
કેલી લીધી આ.
તો કેલે લીધે તો વતાડી દીધી હોત, કેમ કે તારો ભાઈ એ હીરો. માસી વાળો આજ ફૂલ ફૂલ મૂડ ઓફ માં આજ, એનો દિવસ ખરાબ થઈ ગયો આજે, કોઈ હોતું નહીં એને સાયકલ સિવાય.
પેલા કઈ જતો રવિવારે દિવસ કરે છે. બ્લોગ બંધ કરો.
ઇમોશનલ હો ગયા. આ સાયકલ તો લઈ લે તારી, ને કાંઈ વેચાઈ જાય. હા તો કહો હવે કેવું રિયલમાં કેવું કે હું કર્યું તો ઉપર છે ને ઉપર તો એક ભાઈ આવ્યો, એ એમ કે આ સાયકલ ભાળી જવું, કોઈ સાયકલ પડી હતી તો એ સાયકલ ભાળી જવો.
હા છે. હા, શું મારી વાતમાં વાતમાં પડાવવાનો?
વાત અલા હાથું કેવું, મારે સાતસો રૂપિયા બેસી હે, સાતસો રૂપિયા પૈસા ભાળવા યાર, ક્યાંના ખીચામાં ના હોય તો કે દે. સાતસો રૂપિયા માલી સાયકલ. કેલી એમ કે વિકા હારું પડી ને એની સાયકલ એને મોટી પડે એટલે વેચી મારી. બોલ હવે મોઢે કરાવ, હવે હાથું કેવરાવ સાયકલ સાઈડમાં પેલા હેડ.
હવે
હો હો
તમારે એમ નહીં.
મિત્રો, અમારો વિકાસ બહુ.